મિત્રો, આ સ્ટોરી છે આખી સાંભળજો, તમારા જીવનમાં જરૂર યુટર્ન આવશે. ઘણી વખત જીવનમાં છે એ આપણે નિર્ણય લઈ શકતા નથી અને એ તક છે એ આપણા હાથમાંથી જતી રહેશે અને પછી પસ્તાવા સિવાય કશું રહેતું હોતું નથી. તેનું એક સાદું ઉદાહરણ આપું છું કે એક રાજાની કુંવરી હોય છે, તેમને એક ગરીબ માણસના છોકરા જોડે પ્રેમ થઈ જાય છે. છોકરી છે એ રાજા આગળ પ્રસ્તાવ મૂકે છે કે મારે જે આ છોકરો છે તેમની જોડે લગ્ન કરવા છે. તો રાજા ના પાડે છે કે ભાઈ, આપણું રાજવી કુટુંબ છે અને એવા ગરીબ માણસના છોકરા જો તું લગ્ન નહીં કરી શકે. કુંવરીની જીદને કારણે રાજા છે એ એક વાત ઉપર સહમત થાય છે કે હું છોકરાની છે એ કસોટી કરું અને જો છોકરો છે કસોટીમાં ઉત્તીર્ણ થાય, પાર પડે, તો હું તારા લગ્ન છે તે છોકરા જોડે કરાવી આપીશ. એટલે આ વાત છે કુંવરી પહેલાં છોકરાને કરે છે. છોકરો તૈયાર થાય છે કે હું કસોટી આપવા માટે તૈયાર છું. રાજા છે એ છોકરા આગળ એક શરત મૂકે છે કે તારે છે એ હું એક પછી એક ત્રણ બળદને છૂટા મૂકીશ અને તેનું તારે એક કોઈ પણ એક બળદનું પૂંછડું પકડી લેવાનું છે. હવે એક વંડા જેવું હોય છે, એમાં ત્રણ બળદ હોય છે. દરવાજો ખોલી અને પહેલો બળદ છૂટો કરવામાં આવે છે. તો જે બળદ છૂટો કરે છે એની સાથે જ એકદમ દોટ મૂકે છે અને દોડી અને જ્યાં જે છોકરો છે એમની નજીક જાય ત્યાં ખૂબ દોડી અને દૂર નીકળી જાય છે. એ બળદનું પૂંછડું તો શું એની નજીક પણ જઈ શકતો નથી. કંઈ નહીં, છોકરાને એમ થાય છે હજુ બે બળદ બાકી છે, એમાંથી એકનું પૂંછ પકડી લેશે. તો બીજો બળદ છૂટો કરે છે તો એકદમ વિકરાળ સ્વરૂપ હોય છે, મારકની આંખ્યું, મોટા મોટા સિંગ, અને જેવો એ દરવાજામાંથી છૂટો મૂકે છે તો દિવાલોમાં પણ શિંગડા મારવા મળે એટલો વિકરાળ સ્વરૂપ. અને જ્યાં લોકોનું ટોળું ઊભું હોય છે ત્યાં ઘસી આવે છે, દોડે છે, મારવા દોડે છે, બધાય દોડી અને ભાગી જાય છે. આ છોકરો પણ ભાગી જાય છે, પૂંછડું પકડવાની પકડવાની છે એ હિંમત કરી શકતો નથી. ત્યારબાદ હજુ એમને આશા છે કે મારી આગળ હજી એક ચાન્સ છે, એક બળદ બાકી છે, હવે તો મરું તોય ભલે અને જીવું તોય ભલે, બરાબર છે, આનું હું પૂંછડું પકડે જ રહીશ. અને ત્રીજા બળદને જ્યારે રાજા છૂટો કરે છે, એકદમ ખખુડી મખુડી હોય છે, માન માન ચાલી શકે તેવો દુબળો બળદ હોય છે અને એકદમ ધીમું ધીમું ચાલે છે. તો છોકરો જે આગળ ઊભો હોય છે અને એમ થાય છે કે આ બળદ અહીંયા હું ઊભો ત્યાં ક્યારે પહોંચશે, એટલે એ પોતે એ બળદની પાછળ સામેથી જાય છે અને જ્યાં બળદની પાછળ જોવે છે ત્યાં બળદને પૂંછ જ હોતું નથી. એટલે તક પણ આવી જ હોય છે, જ્યારે આપણને તક મળે ત્યારે જે આપણે ન ઝડપી લઈએ તો તક છે એ જતી રહેશે અને જીવનમાંથી આપણે જે સફળતાના શિખર સર કરવાના હોઈએ એ આપણા હાથમાંથી છૂટી જાય છે. અને ત્યાર પછી જે લોકોએ આપણી જેવી તક એસેપ્ટ કરી હોય, ઝડપી લીધી હોય, એ ખૂબ આગળ નીકળી ગયા હોય છે અને એને જોઈ અને આપણને કાયમને માટે પસ્તાવો થાય છે. મિત્રો, આ સ્ટોરી તમને સારી લાગી હોય તો બીજા લોકોને શેર કરો, લાઈક કરો. નમસ્કાર.